કિશનવાડી વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. શ્રીરામ સર્વોપરી સમ્રાટ સેના 3 વર્ષથી ગણેશજીને બેસાડવામાં આવે છે. 3 વર્ષથી અલગ અલગ થીમ પર ગણેશજીને બેસાડવામાં આવે છે. ગણેશજીને ચરણ સ્પર્શના દર્શન જે ભક્તો છે તે આવીને કરે છે અને ભક્તોને પણ ખૂબ સારું લાગે છે અને આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રીરામ સર્વોપરી સમ્રાટ સેના, અમે આ 3 વર્ષથી ગણપતિની સ્થાપના કરીએ છીએ અને દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ચરણ સ્પર્શ દર્શનના બધા દર્શનાર્થીઓને લાભ આપ્યો છે. એટલે રોજના મેક્સિમમ 5000થી 6000 દર્શનાર્થીઓ ચરણ સ્પર્શના દર્શન કરવા આવે છે. અમારો આ વિસ્તાર કિશનવાડી વિસ્તાર છે, જેના તમામે આજુબાજુના તમામે મંડળો અમને ફૂલ સપોર્ટ કરે છે અને એ તૈયારીમાં સેવામાં પણ આવીને હાજર રહે છે. આ ગયા વર્ષની કરતાં આ વર્ષે દર્શનાર્થીઓની ભીડ પણ વધારે છે અને દર્શનાર્થીઓનો સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે, જેથી અમને પણ ઉત્સાહ આવી રહ્યો છે કે અમને કંઈક દર્શનાર્થીઓ માટે કંઈક ને કંઈક નવું ને નવું કરીએ. આ વખતે અમે સિંહાસન પર બિરાજમાન ગણેશજીની સ્થાપના કરી છે, જેથી કરીને દર્શનાર્થીઓ જે પણ આવે છે એ સારી રીતે દર્શન કરી છે અને ચરણ પર દર્શન કરીને પોતાની ધન્યતા અનુભવે છે. મારું નામ દીપ્તેશ માછી.
ખૂબ જ સરસ લાગ્યું દર્શન કરીને. એવું લાગ્યું કે લાલબાગના રાજાના દર્શન કર્યા છે એવું આયોજન છે. બહુ ખૂબ સરસ. જેમ દર વર્ષની જેમ શ્રીરામ સર્વોપરી સમ્રાટ છે ને આ વર્ષે પણ ખૂબ સરસ આયોજન કરેલું છે. એવો આનંદ આવ્યો કે જેમ કે લાલબાગના રાજાના દર્શન કરી રહ્યો છું એવો આનંદ આવ્યો.